નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. ધારાબેન, હમણાં જ નજીકમાં જ આવી રહી છે 15મી ઓગસ્ટ, એટલે કે આપણો સ્વાતંત્ર્ય દિવસ.
અને બાળમિત્રો, રજાની મજા તો આપણે માણવાની જ છે, પણ આપણા દેશમાં આપણે હંમેશા દેશભક્તિની ભાવના જલાવી જ રાખવાની છે, એકતાની ભાવના પણ ખરી જ. અને કહેવાનું છે, કોણ ગુજરાતી કોણ પંજાબી, અમે બધા સૌ ભારતવાસી.
પ્રાંત પ્રાંતના સૌ રહેવાસી, તેમ છતાં સૌ ભારતવાસી.
ગંગા જમના ને કાવેરી, નીત વહાવે અમૃતધારા.
ખેતરવાડી લે હિલોળા, નદીઓમાં વહેતા નીર સારા.
લીલી છમદી સે હરિયાળી, અમે બધા સૌ ભારતવાસી.
કોણ ગુજરાતી કોણ પંજાબી, અમે બધા સૌ ભારતવાસી.
વિંધ હિમાચલ છે રખવાડા, પાય પખાડે જળમાં તારા.
મંદિર મસ્જિદ ને ગુરુદ્વારા, કીર્તન ગુંજન સુરની ધારા.
દેશ વિદેશે ખ્યાતિ ખાસી, અમે બધા સૌ ભારતવાસી.
કોણ ગુજરાતી કોણ પંજાબી, અમે બધા સૌ ભારતવાસી.
પ્રાંત પ્રાંતના સૌ રહેવાસી, તેમ છતાં સૌ ભારતવાસી.
છતાં સૌ ભારતવાસી. તો બાળમિત્રો, આપણે ભારત દેશના નાગરિક છીએ એનું આપણને ખૂબ ગૌરવ છે.
તો બાળમિત્રો, આપણે જે આ આઝાદ ભારતમાં સુખ ચેનથી રહીએ છીએ, આનંદ ઉત્સવથી રહીએ છીએ, કોઈ જાતના ટેન્શન વગર. પણ એક સમય એવો હતો કે ભારતવાસીઓ ખૂબ ગુલામી ભોગવતા હતા. એ તો તમને બધાને ભણવામાં પણ આવે છે કે અંગ્રેજોએ આપણા દેશ પર ખૂબ લાંબા સમય શાસન કર્યું અને આ અંગ્રેજોની ગુલામીમાંથી આપણા દેશને આઝાદ કરાવવામાં કેટ કેટલાય લોકોએ શહીદી વહોરી અને પોતાની જાન હથેળીમાં રાખી અને મેદાન પર ઉતરેલા અને પોતાનો જીવ પણ આપી દીધેલો. તો એવી ઘણી બધી વ્યક્તિઓ વિશે આજે આપણે વાત કરવાની છે.
બાળમિત્રો, આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ વિશે તો આપણે ઘણીવાર વાતો સાંભળી છે, પણ આજે આપણે એવા સ્વાતંત્ર્ય સેનાનીઓ વિશે વાત કરીશું કે જેઓ મહિલા છે. તો એમાંના એક છે રાણી લક્ષ્મીબાઈ. એઓ ઝાંસી રાજ્યની રાણી હતા અને તેઓ 1857ના ભારતીય સ્વતંત્રતા સંગ્રામના નાયિકા હતા. તેમનો જન્મ કાશીમાં તથા મૃત્યુ ગ્વાલિયરમાં થયું હતું. તેમનું નાનપણનું નામ છે ને એ મણિકર્ણિકા હતું. તેમનો વિવાહ છે ને એ ઝાંસીના રાજા ગંગાધર રાવ નિવાલકરની સાથે થયો અને તેઓ ઝાંસીની રાણી બન્યા અને વિવાહ પછી તેમનું નામ લક્ષ્મીબાઈ રાખવામાં આવ્યું.
અને રાણી લક્ષ્મીબાઈએ એક પુત્રને જન્મ આપ્યો, પણ 4 મહિનાની ઉંમરમાં જ એ પુત્રને એમણે ગુમાવ્યો.
અને ત્યારબાદ રાણી લક્ષ્મીબાઈએ એક દત્તક પુત્ર લીધો અને તેનું નામ રાખવામાં આવ્યું દામોદર રાવ.
અને જ્યારે દામોદર રાવ બાળક હતા ને ત્યારે તેને લોર્ડ ડેલહાઉસીએ ઝાંસી રાજ્યનો ઉત્તરાધિકારી માન્ય ન કર્યો, ત્યારે ઝાંસી રાજ્યને અંગ્રેજ રાજ્યમાં મેળવી દેવાનો નિશ્ચય કર્યો. ત્યારે લક્ષ્મીબાઈએ વકીલની સલાહ લઈ અને કેસ દાખલ કર્યો, પણ તેમાં તેને સફળતા ન મળી.
અને બાળમિત્રો, એટલે જ ઝાંસી પણ 1857ના વિપ્લવનું એક મુખ્ય કારણ બની ગયું કે જ્યાં હિંસા ફાટી નીકળી હતી. અને રાણી લક્ષ્મીબાઈએ ઝાંસીની સુરક્ષાને સુદૃઢ કરવાનું શરૂ કરી દીધું અને એક સ્વયંસેવક સેનાને સંગઠન કરવાનું નક્કી કર્યું અને એની શરૂઆત પણ કરી દીધી. અને આ સેનામાં મહિલાઓની પણ ભરતી કરવામાં આવી અને એમને પણ યુદ્ધ પ્રશિક્ષણ આપવામાં આવ્યું. આવી પહેલ આ રાણી લક્ષ્મીબાઈએ કરી.
બાળમિત્રો, રાણી લક્ષ્મીબાઈનું વ્યક્તિગત જીવન જેટલું પવિત્ર અને નિષ્કલંક હતું ને તેટલું જ એનું મૃત્યુ પણ વીરોચિત હતું. એટલે જ જગતભરના ઇતિહાસમાં આવી સ્ત્રીઓના દાખલા ક્યારે વિરલ જ મળશે કે જેમણે રાણી લક્ષ્મીબાઈની પેઠે આટલી નાની ઉંમરમાં આ પ્રકારનું આદર્શ જીવન વ્યતીત કરીને અલૌકિક વીરતા અને અસાધારણ યુદ્ધ કુશળતા બતાવી દેશની સ્વાધીનતા માટે યુદ્ધો ખેડ્યા હોય અને પોતાના ધ્યેય માટે લડતા લડતા યુદ્ધ ક્ષેત્રમાં જ પ્રાણ અર્પણ કર્યા હોય.
અને બાળમિત્રો, હવે એવા જ એક મહિલા સેનાનીની જો વાત કરીએ ને તો એ છે ઝલકારીબાઈ. ઝલકારીબાઈનો જન્મ 22 નવેમ્બર 1830ના ઝાંસી પાસેના જ ભોજલા ગામના એક સામાન્ય કોળી પરિવારમાં થયો હતો. એમના પિતાનું નામ સદોવરસિંહ અને માતાનું નામ જમનાદેવી. અને તે ખૂબ જ નાના હતા ને ત્યારે એમના માતા મૃત્યુ પામ્યા અને એમના પિતાએ જ એમનો ઉછેર કર્યો. અને તેમની ગરીબીના લીધે, ખૂબ ખરાબ પરિસ્થિતિના લીધે તેઓ શાળાએ જઈ ન શક્યા, પરંતુ એમના પિતાએ ઘરે જ યુદ્ધ લડવા માટેનું શિક્ષણ એમને આપ્યું હતું અને તેમને ઘોડેસવારી, હથિયારોનો પ્રયોગ કેવી રીતે કરવું એ બધું જ શીખવાડ્યું હતું.
અને બાળમિત્રો, ઝલકારીબાઈની બહાદુરીના ઘણા કિસ્સા છે અને તેમના પર કેટલાય ગીતો પણ રચાયા છે. તેમણે બાળપણમાં એક વાઘને મારી નાખ્યો હતો અને ડાકુઓને ખદેડી પણ દીધા હતા. તેમના પતિ છે ને એ પૂરન બહાદુર પહેલવાન હતા. તેઓ ઝાંસીની સેનાના સૈનિક હતા. ઝલકારીબાઈએ લશ્કરી તાલીમ તેમની પાસે લીધી.
અને ઝલકારીબાઈ તેમના પતિ સાથે રોજ રોજ દરબારમાં પણ જતા, કેમ કે એમના પતિ છે એ ઝાંસીની સેનાના સૈનિક હતા, એટલે રાણી લક્ષ્મીબાઈના દરબારમાં જવાનું એમના માટે રોજ બનતું. તો ઝલકારીબાઈને જોઈને રાણી લક્ષ્મીબાઈ ખૂબ પ્રભાવિત થતા. ઝલકારીબાઈની પોતાની સાથેની અલૌકિક સામ્યતા જોઈને રાણીને પણ આશ્ચર્ય થતું. ઝલકારીબાઈની લશ્કરમાં જોડાવાની ઈચ્છા વિશે રાણી લક્ષ્મીબાઈને જાણ થઈ એટલે તેમને મહિલા દળમાં સમાવવામાં આવ્યા અને ત્યારબાદ આ સેનામાં ખૂબ સારી રીતે લડાઈ લડતા લડતા અને યુદ્ધો કરતા કરતા તેમણે પોતાની જાતને દેશ કાજે કુરબાન કરી દીધી.
અને બાળમિત્રો, ઝલકારીબાઈ એક એવી મહિલા કે જેમની બહાદુરી અને વફાદારીને ઇતિહાસમાં સ્થાન ન મળ્યું, પરંતુ સામાન્ય લોકોએ પોતાના હૃદયમાં સ્થાન આપ્યું. એટલે જ ઘોડા પર સવાર તેમની પ્રતિમા આજે પણ ઘણા શહેરોમાં જોઈ શકાય છે.
અને તમને જાણીને નવાઈ લાગશે કે ભારત સરકારે 22મી જુલાઈ 2001ના એમના સન્માનમાં ટિકિટ બહાર પાડી હતી. બાળમિત્રો, આપણે મહિલા સ્વાતંત્ર્ય સેનાનીની વાત કરી રહ્યા છીએ તો તમને મજા પડે છે ને? તો આજે હજી એવા જ મહિલા સ્વાતંત્ર્ય સેનાની છે વિજયાલક્ષ્મી પંડિત. તેમનો જન્મ 18મી ઓગસ્ટ 1900ના થયો હતો. તેઓ એક ભારતીય રાજદ્વારી અને રાજકારણી હતા, જેઓ મહારાષ્ટ્રના છઠ્ઠા ગવર્નર અને સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના આઠમા પ્રમુખ હતા. તેઓ આ બંને હોદ્દા પર નિયુક્ત થનાર પ્રથમ મહિલા હતા અને ભારતમાં બ્રિટિશ શાસનનો વિરોધ કરવા બદલ જેલમાં મોકલવાથી માંડીને યુએન જનરલ એસેમ્બલીમાં પ્રથમ પ્રમુખ બનવા સુધી વિજયાલક્ષ્મી પંડિત વિશ્વભરની મહિલાઓ માટે પ્રેરણારૂપ છે.
અને બાળમિત્રો, વિજયાલક્ષ્મી પંડિત છે ને એ જવાહરલાલ નહેરુના નાના બહેન. જ્યારે ભારત બ્રિટિશ શાસનની આઝાદી મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યું હતું ને ત્યારે આ વિજયાલક્ષ્મી પંડિત પણ તેમાંના એક હતા. અને બાળમિત્રો, શ્રીમતી પંડિત પ્રથમ ભારતીય મહિલા હતા જેમણે સ્વતંત્રતાના પહેલાના ભારતમાં કેબિનેટ પદ સંભાળ્યું હતું. 1937માં તેઓ સંયુક્ત પ્રાંતની પ્રાંતીય ધારાસભામાં ચૂંટાઈ આવ્યા હતા અને તેમને સ્થાનિક સ્વરાજ્ય અને જાહેર આરોગ્ય મંત્રી તરીકે નિયુક્ત પણ કરવામાં આવ્યા હતા.
અને 1937માં પંડિત સંયુક્ત પ્રાંતની વિધાનસભાના સભ્ય તરીકે ચૂંટાયા. જો કે બાદમાં 1937માં બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બ્રિટિશરો સામે વિરોધ કરવા તેમણે રાજીનામું પણ આપ્યું હતું અને ફરીથી 1946થી 1947 આ પદ સંભાળ્યું હતું અને 1946માં તેઓ સંયુક્ત પ્રાંતમાંથી બંધારણ સભામાં ચૂંટાયા હતા.
અને બાળમિત્રો, એમની કારકિર્દી ભારતના રાજકીય બંધારણમાં વધુ રહી છે. અને જો એની હું વાત કરું ને તમને, તો 1947માં બ્રિટિશ કબજામાંથી ભારતની મુક્તિ બાદ તેઓ રાજદ્વારી સેવામાં પ્રવેશ્યા અને 1947થી લઈને 1949 સુધી સોવિયત યુનિયનમાં ભારતના રાજદૂત બન્યા હતા. ત્યારબાદ 1949થી 1951 દરમિયાન તેઓ યુનાઇટેડ સ્ટેટ્સ અને મેક્સિકો, એ પછી 1955થી 1961 સુધી આયર્લેન્ડ અને ત્યારબાદ 1958થી 1961 સુધી સ્પેન ખાતે ભારતીય રાજદૂત તરીકે એમણે પોતાની સેવાઓ આપી.
અને 1946થી 1968 દરમિયાન તેમણે સંયુક્ત રાષ્ટ્રમાં ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કર્યું હતું અને 1953માં તેઓ સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભાના પ્રથમ મહિલા પ્રમુખ બન્યા હતા.
અને જે આપણા દેશ માટે ખૂબ જ ગૌરવની વાત કહેવાય. ત્યારબાદ તેમણે 1962થી 1964 સુધી મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે સેવા આપી હતી અને ત્યારબાદ તેઓ ભારતીય સંસદના નીચલા ગૃહ એટલે કે લોકસભામાં ફૂલપુરથી ચૂંટાયા હતા. બાળમિત્રો, હવે વાત કરીએ સરોજિની નાયડુની. તો તેઓ અંગ્રેજી ભાષાના ભારતીય કવયિત્રી, સ્વાતંત્ર્ય સેનાની અને પ્રથમ મહિલા રાજ્યપાલ હતા. અને એમનો કંઠ બહુ મીઠો હો અને એને લીધે તેમને બધા હિન્દની બુલબુલ પણ કહેતા. ભારત સરકારે 13 ફેબ્રુઆરી 1964ના રોજ એમની યાદમાં 15 પૈસાની ટપાલ ટિકિટ પણ બહાર પાડી હતી.
અને બાળમિત્રો, સરોજિની નાયડુના જન્મદિવસને મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને સરોજિની નાયડુ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સૌપ્રથમ મહિલા અધ્યક્ષ, ઉત્તર પ્રદેશના પ્રથમ રાજ્યપાલ હતા.
અને એમનો જન્મ 13 ફેબ્રુઆરી 1879ના રોજ હૈદરાબાદના બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમના પિતાનું નામ અઘોરીનાથ ચટ્ટોપાધ્યાય હતું. તેઓ વિદ્વાન, વૈજ્ઞાનિક, તત્વજ્ઞ, સમાજ સુધારક અને કેળવણીકાર હતા. અને એમની માતાનું નામ વરદા સુંદરી દેવી હતું. તેઓ પણ કવિયત્રી હતા અને તેમનો ઉછેર નાત જાતના ભેદભાવથી પર રાખીને કરવામાં આવ્યો હતો. અને એમને જન્મથી જ એમના માતા પિતાએ એવા સંસ્કાર આપેલા કે હિન્દુ કે બ્રાહ્મણ નહીં, પણ તું એક ભારતીય જ છો. એ રીતે જ એને નાનપણથી મોટા ઉછેરવામાં આવ્યા.
સરોજિની નાયડુ છે ને એ બાળપણથી જ ખૂબ હોશિયાર વિદ્યાર્થીની હતા. તેમને ઉર્દુ, તેલુગુ, અંગ્રેજી, બંગાળી બધી જ ભાષાઓનું ખૂબ સારું જ્ઞાન હતું. અને તેમણે 12 વર્ષની ઉંમરે તો મેટ્રિકની પરીક્ષા પાસ કરી અને મદ્રાસમાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા હતા.
અને એક વખત એમણે પોતાના પુસ્તકમાં 1300 લાઇનની કવિતા લખી અને એ જોઈ એમના પિતાને તો બહુ નવાઈ લાગી અને તેમણે આ કવિતાની નકલો બનાવી દરેક જગ્યાએ વિતરણ કરી. તેમણે તેમની આ કવિતા હૈદરાબાદના નવાબને પણ બતાવી અને હૈદરાબાદના નવાબ આ કવિતા જોઈને ખૂબ પ્રભાવિત થયા, ખૂબ રાજી થયા અને સરોજિની નાયડુને વિદેશમાં અભ્યાસ કરવા માટે શિષ્યવૃત્તિ આપી. આમ માત્ર 16 વર્ષની ઉંમરે જ તેઓ ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં તેમણે પ્રથમ કિંગ્સ કોલેજ લંડનમાં પ્રવેશ મેળવ્યો અને પછી ગ્રેટન કોલેજ અને કેમ્બ્રિજમાં પોતાનો અભ્યાસ કર્યો.
અને બાળમિત્રો, સરોજિની નાયડુ ઈસવીસન 1917માં રાજકારણમાં સક્રિય બન્યા અને કાવ્યલેખનને પૂર્ણ કર્યું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અધિવેશન 1906માં તેમણે આપેલા વક્તવ્યથી ગોપાલકૃષ્ણ ગોખલે પ્રભાવિત થયા અને તેમને માતૃભૂમિની સેવા કરવા માટે આગ્રહ કર્યો. અને તેમણે સ્ત્રીઓને આગળ લાવવા કેટ કેટલીય ચળવળો ચલાવી હતી. ઈસવીસન 1915થી 1918 સુધી તેમણે ભારતના વિવિધ ગામડા અને શહેરોમાં પૂર્વક કલ્યાણ, શ્રમનું ગૌરવ, મહિલાઓની મુશ્કેલીઓની મુક્તિ તથા રાષ્ટ્રવાદ પર પ્રવચનો પણ આપતા. અને એટલે જ ભારતની મહાન સફળ મહિલાઓની યાદીમાં સરોજિની નાયડુનું નામ સૌથી પહેલાં લેવામાં આવે છે કે જેમણે સમાજ સુધારણાના કાર્યો પણ કર્યા અને તેથી જ તે વિશ્વ માટે કોઈ કિંમતી હીરાથી ઓછા નહોતા. સરોજિની નાયડુ આપણા બધા ભારતીયો માટે આદરનું પ્રતીક છે. તેઓ ભારતીય મહિલાઓ માટે એક આદર્શ છે અને તેથી જ તેમના જન્મદિવસને મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
અને બાળમિત્રો, હવે ખૂબ એક એવું પ્રચલિત નામ ભીખાજી કામા. ભીખાજી કામા સ્વાતંત્ર્ય આંદોલનમાં અગ્રણી સ્વાતંત્ર્ય સેનાનીઓમાંના એક હતા અને એમને મેડમ કામા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમણે સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન ભારતીય નાગરિકોના મનમાં મહિલા સમાનતા અને મહિલા સશક્તિકરણના બીજ રોપ્યા અને બધાને એ વિશે જાગૃત પણ કર્યા.
તેઓ એક પારસી પરિવારમાંથી હતા અને તેમના પિતા સોરાબજી ફ્રામજી પટેલ પારસી સમુદાયના સદસ્ય હતા. તેમણે કેટલીય અનાથ છોકરીઓને સમૃદ્ધ જીવન જીવવામાં મદદ કરી હતી અને રાષ્ટ્રીય આંદોલનમાં પણ મહત્વ ભૂમિકા ભજવી હતી.
અને બાળમિત્રો, હવે વાત કરીએ રાની ચેન્નમ્માની, કે જેમણે ભારતની આઝાદી માટે મુખ્ય ભૂમિકા ભજવી હતી અને તેમણે અંગ્રેજ સરકારની વિરુદ્ધ લડાઈ પણ લડી હતી. એણે પોતાના પુત્ર અને પતિની મૃત્યુ પછી પોતાના રાજ્યની જવાબદારી ઉઠાવી અને અંગ્રેજોની વિરુદ્ધ લડાઈ કરી પોતાના રાજ્યને કબજે કરી લીધું હતું અને તેમણે એક સેનાનું નેતૃત્વ કર્યું અને યુદ્ધના મેદાનમાં સાહસપૂર્વક લડાઈ કરી અને દુર્ભાગ્યથી રાની ચેન્નમ્માએ યુદ્ધના મેદાનમાં જ શહીદી વહોરી હતી અને એમને આજે પણ દેશમાં સાહસની રોશની અને કર્ણાટકની સૌથી બહાદુર મહિલા તરીકે યાદ કરવામાં આવે છે. તો બાળમિત્રો, આપણા વીર મહિલા સ્વાતંત્ર્ય સેનાનીઓની વાત સાંભળીને એક દેશદાજ જાગી ગઈ ને? તો આપણને પણ કહેવાનું મન થઈ જાય કે અમે તો ભારતના સૈનિક.
અને શૂર અને સૌ હિંમતવાળા અને વળી નૈતિક, અમે મા ભારતના સૈનિક.
હાક પડે ને બંદૂક લઈને સરહદ પર સૌ જાશું, દુશ્મન કેરો ઘાણ કરીને મોજે પાછા વળશું, સથવારે સૌ હણશું બીક, અમે મા ભારતના સૈનિક.
ટાઢ હશે કે લૂ વાશે વા આગ ઓકતો તડકો, ભીષ્મ પ્રતિજ્ઞા અંતર તમની હૈયે હશે ના થડકો, મેળવશું સૌ પ્રેમ અધિક, અમે મા ભારતના સૈનિક.
મા ભોમનું રક્ષણ કરવા હળી મળીને લીધી ટેક, દુશ્મનની દાનત ખોટી તો હળવે આગળ વધવું છેક, ઈર્ષ્યા ના કરશું લગરીક, અમે મા ભારતના સૈનિક.
અમે મા ભારતના સૈનિક. તો આવી દેશપ્રેમની ભાવના તમારા મનમાં જગાડી અને અત્યારે તો આપની દોસ્ત ધારા અને જીજ્ઞા આપથી છૂટી પડશે, પણ ફરી મળીશું આવતા રવિવારે આપના મનપસંદ કાર્યક્રમ કિલ્લોલમાં,
બરાબર સાંજે 6:30 વાગે.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.